જિલ્લા માર્ગ અને મકાન વિભાગ સ્ટેટના સાત તથા પંચાયત હસ્તકના સુડતાલીસ માર્ગો પાણીના ઓવરટોપિંગના કારણે બંધ. માર્ગ પર પડી ગયેલા વૃક્ષો કે અન્ય અડચણ દૂર કરવા રાઉન્ડ the clock કરાતી કામગીરી. રોડ વાઇઝ વિવિધ ટીમોનું કરાયું ગઠન. જામનગર જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે જનજીવનને અસર થઈ છે. કોઝવે, નાળા કે પુલ પર પાણી ફરી વળવાને કારણે અનેક માર્ગો તંત્ર દ્વારા બંધ કરવામાં આવ્યા છે, તો બીજી તરફ માર્ગો પર પડી ગયેલા વૃક્ષો સહિતની અડચણો દૂર કરવા દિવસ રાત કામગીરી કરવામાં આવી રહી છે. કાર્યપાલક ઇન્જિનિયર શ્રી વિજય ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ માર્ગ અને મકાન વિભાગ દ્વારા વર્ગ ટુના અધિકારીઓની લાયઝન ઓફિસર તરીકે રૂટ વાઇઝ નિમણૂક કરવામાં આવી છે, જે ટીમો જેસીબી, ટ્રેક્ટર સહિતની મશીનરીઓ સાથે માર્ગોને પુનઃ કાર્યાન્વિત કરતા પ્રયાસ કરે છે. જામનગર જિલ્લાના હાલ માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ હસ્તકના સાત તથા પંચાયત હસ્તકના સુડતાલીસ માર્ગો પાણીના ઓવરટોપિંગના કારણે બંધ કરવામાં આવ્યા છે. સાથે સાથે આ માર્ગ પરથી પ્રવાસ ન કરવા તથા સતર્ક રહેવા પણ તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી રહી છે.